હપ્તા લે છે, ખોટી કલમો લગાડે છે, લોકોને હેરાન કરે છે. કોઈ પણ પોલીસવાળો હોય, હું બેઠો છું. આ શબ્દો છે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીના. કરશન બાપુ ભાદરકાએ રાજીનામું આપ્યું એના થોડા દિવસ થયા ત્યાં Arvind Ladani અચાનક એક્શન મોડમાં આવ્યા છે. બાટવા પોલીસ સ્ટેશન સામે તેમણે મોરચો માંડ્યો અને સ્થાનિકો સાથે ધરણા પર બેઠા. ક્યાંય પણ ચિત્રમાં ન આવતા લાડાણી અચાનક એક્ટિવ થતા અનેક ચર્ચાઓએ વેગ પકડ્યો છે. શું જવાહર ચાવડા સામે લડવા લાડાણી અત્યારથી જ ચોકઠા ગોઠવી રહ્યા છે? નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને માણાવદર બેઠકનો રાજકીય ઇતિહાસ શું રહ્યો છે, ભાદરકાના રાજીનામાની ચૂંટણીમાં કોઈ અસર થશે કે કેમ, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બાટવા અને માણાવદર શહેર વિસ્તારમાં જુગારની મોટી ક્લબો ચાલી રહી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેણે જણાવ્યું હતું કે તેમના સુધી એવી રજૂઆતો પહોંચી હતી કે અહીં રોજના સિત્તેરથી એંસી હજાર રૂપિયાનું સેક્શન લઈને ક્લબો ચલાવવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું કે તેમને છેલ્લા બે દિવસથી ફોન પર જાણવા મળ્યું છે કે તાલુકાના ગામડા અને શહેરોમાં ખાનગી રીતે જુગારની ક્લબો ચાલી રહી છે અને પોલીસ નાના માણસો પર ખોટા કેસ કરી માત્ર આંકડા બતાવતી રહે છે. જોકે પોલીસે આ તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. જોકે આ વિવાદ વચ્ચે આપને જણાવવું રહ્યું કે માણાવદર બેઠક ભાજપ માટે ખૂબ જ મહત્વની છે. મૂળ કોંગ્રેસી બંને નેતા લાડાણી અને જવાહર ચાવડા હાલ ભાજપમાં છે. એકબીજા સામે લડેલા નેતા એકબીજા સાથે જોવા મળી રહ્યા છે. બે હજાર બાવીસની ચૂંટણીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી કરશન બાપુ ભાદરકા, કોંગ્રેસમાંથી અરવિંદ લાડાણી અને ભાજપમાંથી જવાહર ચાવડા મેદાનમાં હતા, જેમાં કરશન બાપુ ભાદરકાને અંદાજિત બાવીસ હજારથી વધુ મત મળ્યા હતા અને હાલ તેમણે રાજીનામું ધરી દીધું છે. એક ચર્ચા એવી પણ છે કે જવાહર ચાવડા સાથે આમ આદમી પાર્ટીના સંબંધો કરશન બાપુ ભાદરકાને માફક ન આવ્યા, તેથી તેમણે રાજીનામું આપી દીધું. visavadar માં Gopal Italia ની જીતમાં પણ જવાહર ચાવડાનો હાથ હોવાનું કહેવાતું હતું. ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડા જિંદાબાદના નારા પણ લાગ્યા હતા. બાદમાં જવાહર ચાવડા એ ગામોમાં જઈ રહ્યા હતા જ્યાં ઇટાલિયાને સૌથી વધુ મત મળ્યા હતા. એટલે કે અંદર ખાને ભાજપના નેતા જવાહર ચાવડા આમ આદમી પાર્ટીને મદદ કરતા હતા. જોકે આ અગાઉ અનેક વખત જવાહર ચાવડા ભાજપથી નારાજ જોવા મળ્યા છે. એટલે હવે ભાદરકાના રાજીનામાથી જવાહર ચાવડાનો માણાવદરનો રસ્તો સાફ થઈ ગયો છે. તેથી ગમે ત્યારે તેઓ ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાય એવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. જો ભૂતકાળ પર ડોક્યું કરીએ તો કોંગ્રેસમાંથી જવાહર ચાવડા આ બેઠક પરથી જીતતા હતા. જોકે બાદમાં જવાહર ચાવડા પંજાનો હાથ છોડીને કેસરિયા કરે છે અને બાદમાં મંત્રી પણ બની જાય છે. જોકે બે હજાર બાવીસની ચૂંટણીમાં પક્ષ પલટો કરીને આવેલા જવાહર ચાવડાનો દમ ન ચાલ્યો અને તેઓ હારી ગયા. કોંગ્રેસના ઉમેદવાર અરવિંદ લાડાણીની જીત થઈ. જોકે Arvind Ladani પણ વંડી ટપીને ભાજપમાં ભળી ગયા હતા.
જો વિગતે વાત કરીએ તો Arvind Ladani વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસની ટિકિટ પર માણાવદરથી ચૂંટાઈ આવ્યા હતા. તેમણે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાને હરાવ્યા હતા. જોકે તેઓ બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા સામે હાર્યા હતા. ખેડૂત પુત્ર Arvind Ladani પાંત્રીસ વર્ષથી રાજનીતિમાં છે. જિલ્લા પંચાયતની મટિયાણા બેઠકના તેઓ કાર્યકારી સભ્ય છે. ત્રણ ટર્મ સુધી તાલુકા સંઘના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. એટલે કે લાડાણી અને જવાહર ચાવડા બંને એકબીજા સામે લડી ચૂક્યા છે અને હાલ જો બંને સાથે આવે તો કંઈક નવા જૂની ચોક્કસ થશે. ચર્ચાઓ એવી પણ થઈ રહી છે કે Arvind Ladani બે હજાર સત્યાવીસની ચૂંટણી લડવા અત્યારથી જ એક્ટિવ થઈ ગયા છે, કારણ કે ગત ચૂંટણીમાં જવાહર ચાવડા ત્રણથી ચાર હજાર મત અરવિંદ લાડાણીથી પાછળ હતા અને જો કરશન બાપુ સાથે તેનું સમાધાન થઈ જાય છે તો માણાવદરમાં જવાહર ચાવડાનું પલ્લું ભારે થઈ શકે છે. એટલે કે કદાચ આ જ કારણ છે કે Arvind Ladani અત્યારથી જ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વાત જવાહર ચાવડાની કરીએ તો ધોરાજીના ભાટજલિયામાં જન્મેલા જવાહર ચાવડા આહિર સમાજના અગ્રણી છે. હાલ તેઓ ભાજપના નેતા છે. અગાઉ જવાહર ચાવડા કોંગ્રેસના વરિષ્ઠ નેતા હતા અને વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. જવાહર ચાવડા ઓગણીસો નેવું, બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તરથી ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદે જીતતા આવ્યા છે. તેઓ સ્થાનિક રાજકારણમાં ઓગણીસો અઠ્યાસીથી સક્રિય છે. તેમના પિતા પેથલજી ચાવડા પણ કોંગ્રેસના જ નેતા હતા. પેથલજી ચાવડાનો રાજકીય વારસો જવાહર ચાવડાએ સંભાળ્યો છે. જવાહર ચાવડાના પિતા પેથલજી ચાવડા માણાવદરના ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ જવાહર ચાવડાએ રાજનીતિમાં ઝંપલાવ્યું હતું. તેઓ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાયા હતા, જેને લઈને માણાવદર બેઠક પર પેટા ચૂંટણી થઈ હતી. પેટા ચૂંટણીમાં જવાહર ચાવડાની જીત થઈ હતી. જોકે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ચિહ્ન પર લડ્યા, જ્યાં તેમની હાર થઈ હતી. એકબીજા સામે અલગ અલગ પેટા ચૂંટણી લડેલા નેતાઓ એક સાથે આવે તો તિખારા થાય એ વાત ચોક્કસ છે. હવે આગામી સમયમાં જવાહર ચાવડા કંઈ નવા જૂની કરે છે કે કેમ અને માણાવદરની ચૂંટણીમાં કેવો જંગ જામશે એ તો સમય જ બતાવશે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.